ઠાસરા તાલુકાના મીઠાપુરા ગામના વતનીના ઘરે પંકજસિંહ નવરત્નસિંહ ચાવડા તેમના ઘરમાં નાનું મંદિર છે. ઘરના સદસ્યો સવાર સાંજ પૂજાપાઠ કરે છે. ગતરોજ નાના બાળકો આઠમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રોગ્રામ પતી ગયા પછી સવારમાં ચાર વાગે ઉઠ્યા હતા. તે વખતે તેમના ઘરનો ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે બાલગોપાલના પગલાં પડેલા હતા. આ પગલાં જોઈ ઘરના સદસ્યો આ પગલાં કોણે પાડ્યા તેની તપાસ કરતા કોઈ બાળકને પગલું પાડ્યું નથી. તેના ઘરના સદસ્યોને પૂછ્યું કે આ પગલાં કોણે પાડ્યા? તે સમયે એક નાનું બાળક ઈશારાથી કહેતું હતું કે આપણા ઘરે બાલગોપાલ આવ્યા હતા. આ વાત મીઠાપુરા ગામમાં વાયુવેગે થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં તેમના ઘરે પહોંચી વહાલાના દર્શન કર્યા હતા. રિપોર્ટર કલ્પેશ બારોટ.
શું આપનું નામ?
પલકબેન પંકજસિંહ ચાવડા.
કયું ગામ છે?
મીઠાપુરા.
આજે જે તમારા ઘરની અંદર જે મંદિર બનાવવામાં આવેલું છે અને જે પૂજા પાઠ કરો છો, ત્યાં આગળ જે માતાજીનું પગલું પડ્યું છે તેવું જાણવા મળ્યું છે, એ બાબતે આપનું શું કહેવું?
કાલે પારના મહોત્સવ હતો, તો અમે બધા નાના નાના છોકરા અને બધા અહીંયા આગળ ગરબાને એવું બધું કરતા હતા. ત્યારે સાડા ચાર વાગ્યાનો ટાઈમ હતો, સાડા ચાર વાગ્યાની આસપાસ, ત્યારે હું અહીંયા આગળ સૂઈ ગઈ હતી. બધા છોકરા રમતા હતા. પછી એ લોકો ઘરે ગયા અને હું ઉઠી ત્યારે અહીંયા નાના બાળ ગોપાલનું પગલું પડેલું હતું. ત્યારે મારી ને મમ્મીની નજર પડી હતી, તો મમ્મીએ કીધું કે આ પગલું કોનું છે એમ. તો અમે તપાસ કરી, નાના છોકરાના પગલામાં જોયું, આજુબાજુ પગ નીચે કંકુના છે પગ એવું જોયું, કોઈનું કોઈ બાળકનું પગલું નહોતું. પછી અમને લાગ્યું કે નાના બાળ ગોપાલ પધાર્યા છે ઘરે, તો અમે પછી તેમને પગલાં વધાવ્યા અને ઉજવણી કરી પારના મહોત્સવની.